નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર. West Zone Khelo India woman Kho Kho league ટુર્નામેન્ટમાં ગુજરાતની ટીમે બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યું છે. સાયબર કોડનો ભોગ બનેલી યુવતીની મજબૂરીનો લાભ લઈ રિક્ષા ચાલકે દુષ્કર્મ ગુજારતા સયાજીગંજ પોલીસે રિક્ષા ચાલકને શોધી કાઢવામાં સફળતા મેળવી છે. VADODARA બેનર પ્રકરણમાં શહેર કોંગ્રેસ પ્રમુખ પોલીસ મથકમાં હાજર થયા હતા. ભાજપ ગમે તેટલા હથકંડા અપનાવે, કોંગ્રેસ ડરવાની નથી, જ્યાં જ્યાં વિરોધ કરવાનો હશે ત્યાં વિરોધ કરતી રહેશે, ઋત્વિજ જોશીએ જણાવ્યું હતું. હવે જોઈએ વિગતવાર સમાચાર. West Zone Khelo India woman Kho Kho league for sub junior અને જુનિયર ત્રીજા ક્રમમાં આવતા ખોખો ટીમનું VADODARA રેલવે સ્ટેશન ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ખેલો ઇન્ડિયા વુમન લીગ 2024ની વેસ્ટ ઝોનની ટુર્નામેન્ટ હતી, જેમાં GUJARAT રાજ્ય તરફથી પ્રતિનિધિત્વ કરેલ મુંબઈના લાલબાગ ખાતે રમવા ગયેલ અમારી પાસે ટોટલ બે ટીમો હતી, જેમાં સબ જુનિયર અને જુનિયર, જેમાં 15 જુનિયર બહેનો અને 15 સિનિયર બહેનો અને કોચ મેનેજર હતા. અને પ્રથમ મેચ ગોવા સામે સરળતાથી જીતી પાર કરેલ અને વુમન ખેલો ઇન્ડિયાનો બ્રોન્ઝ મેળવેલ ગુજરાતે પોતાના નામે કર્યો હતો. અને હવે વધારે મહેનત કરી ગોલ્ડ મેડલ લાવવાની કોશિશ અને ટીમ સાથે રહી મહેનત કરીશું. GUJARAT રાજ્યના કોચ તરીકે પસંદગી કરેલ GUJARAT ગર્લ્સ સબ જુનિયર અને જુનિયર ટીમે ત્રીજું સ્થાન મેળવ્યું છે, ત્યારે ટીમ ગુજરાતની ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.
અને ખોખો ગેમ રમવા ગયા હતા. છ છ ટીમોએ ભાગ લીધો હતો, તેમાં ચાર ટીમો સામે અમે રમેલા હતા. હા, સારું પરફોર્મન્સ આપીને આવેલા છીએ. બધાની પ્રયત્ન સારો હતો, બધાની મહેનત સારી હતી. હવે આગળ જઈને પ્રગતિ કરે એવી સારી શુભેચ્છા.
મારું નામ નાયક સંદીપ ભરતભાઈ છે. મને ગુજરાતના ખોખો કોચ તરીકેની પસંદગી કરી હતી અને હું ટીમ સાથે ગયો હતો. ટીમે બહુ સારું પ્રભુત્વ આપ્યું હતું અને ઓલ ઓવર વેસ્ટ ઝોનમાં આપણો નંબર ગુજરાતનો થર્ડ પ્લેસ આવેલો છે અને બંને ટીમોએ સારું પ્રતિનિધિત્વ કરી અને બ્રોન્ઝ મેડલ મેળવી ગુજરાતનું નામ રોશન કરેલ છે. અને ટોટલ વેસ્ટ ઝોનમાં 7 રાજ્યોએ ભાગ લઈ અને આ ટુર્નામેન્ટમાં દરેક રાજ્યોએ ભાગ લઈ અને સારું પ્રતિનિધિત્વ કરેલ છે.
જેવો ખેલ મહાકુંભ જે આપણા નરેન્દ્રભાઈ MODI સાહેબે જે નીકાળ્યો છે એ બહુ સારી વસ્તુ છે અને આ વસ્તુ ખરેખર દર વર્ષે બાળકોને લાભ મળે એ માટે થતી રહેવી જોઈએ.
અમે વેસ્ટ ઝોન મહારાષ્ટ્ર રમવા ગયા હતા ખોખો લીગ 2024ને, એમાં અમારો થર્ડ રેન્ક આવ્યો. અમને બહુ આનંદ થાય છે. અમે છ ટીમો વચ્ચે આ ગેમ રમી, તેમાં ચાર અમારી સામે આવી હતી. એમાં અમે સારું પરફોર્મન્સ આપ્યું અને વિજેતા થયા.
સયાજીગંજ પોલીસ મથકે દુષ્કર્મની ફરિયાદ નોંધાતા આરોપીને શોધવા અલગ અલગ ટીમ બનાવાઈ હતી. કાર્યવાહી દરમિયાન આરોપીને જાંબુઆ બ્રિજથી ધરપકડ કરાઈ છે. વડોદરા શહેરની એક ખાનગી ટ્રાવેલ્સ કંપનીમાં કામ કરતી યુવતી સાથે સાયબર કોર્ટ થતા તેથી તેણે 1930 ડાયલ કરી પોતાની ફરિયાદ નોંધાવી હતી. આ સંદર્ભે યુવતી ગતરોજ બેંકમાં સ્ટેટમેન્ટ લેવા માટે નીકળી, પરંતુ તેની પાસે ભાડાના રૂપિયા પણ ન હતા. તેવામાં કડક બજાર સ્થિત આ યુવતીને એક રિક્ષા ચાલક મળે છે અને તેને મદદ કરવાનું આશ્વાસન આપી પોતાની વાતોમાં ભેળવી લે છે. યુવતી સ્ટેટમેન્ટ લેવા માટે પરત બેંકમાં જવા નીકળે છે અને રિક્ષા ચાલકના સંપર્કમાં આવે છે. રિક્ષા ચાલકે યુવતી સાથે સંવાદ શરૂ કર્યો હતો ત્યારે તેણીએ સમગ્ર ઘટના વર્ણવી હતી. યુવતીની મુશ્કેલીઓનો ફાયદો ઉઠાવી રિક્ષા ચાલકે પોતાનો મોબાઈલ નંબર મેળવી લીધો હતો. બાદમાં તેને ફોન કરી વાત કરી અને તેને મદદરૂપ થવાનું આશ્વાસન આપી પોતાની વાતમાં ભેળવી લઈ રિક્ષામાં બેસાડી દીધી હતી. રિક્ષામાં બેસાડ્યા બાદ ચાલકે યુવતીને રહેવા માટેની વ્યવસ્થા કરી આપવાનું જણાવી તેને સયાજીગંજ વિસ્તારની ગોલ્ડન લીફ નામની હોટલમાં લઈ ગયો હતો, પરંતુ હોટલ બંધ હોવાથી હવસખોર રિક્ષા ચાલકે સમયનો ફાયદો ઉઠાવી યુવતી સાથે દુષ્કર્મ આચરી ફરાર થઈ ગયો હતો. રિક્ષા ચાલકના આ કૃત્યથી ડઘાઈ ગયેલી પીડિતાએ મદદ માટે 181નો સંપર્ક કર્યો અને ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી, જ્યાં બનાવની જાણ સ્થાનિક પોલીસને કરાતા સયાજીગંજ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ સ્થળ પર દોડી આવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. આ રિક્ષા ચાલક ગોત્રી વિસ્તારમાં રહેતો હોવાનું જાણવા મળી રહ્યું છે. સમગ્ર મામલે યુવતીએ સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાતા પોલીસે દુષ્કર્મનો ગુનો નોંધી રિક્ષા ચાલકની શોધખોળ હાથ ધરી હતી. ક્રાઇમ બ્રાન્ચ તથા સયાજીગંજ પોલીસ મથકના કર્મચારીઓએ આ દુષ્કર્મના ગુનામાં સંડોવાયેલ આરોપી ઓટો રિક્ષા ચાલકની સીસીટીવી ટેકનિકલ વુમન સોર્સ આધારિત સતત કરેલ તપાસ દરમિયાન આરોપી ઓટો રિક્ષા ચાલક હાર્દિક સુભાષ ત્રિવેદી હાલ રહે દાદુનગર તરસાલી વડોદરાનો સંડોવાયેલાનું જણાતા આરોપીની શોધમાં રહી આરોપીને જાંબુઆ બ્રિજથી શોધી કાઢી આગળની તપાસ માટે સયાજીગંજ પોલીસ સ્ટેશને સોંપેલ છે. રંજનબેન વિરુદ્ધ પોસ્ટર લગાવવાના મુદ્દે મળેલી નોટિસનો જવાબ આપવા માટે શહેર કોંગ્રેસ પ્રમુખ પોલીસ મથકે પહોંચ્યા હતા. સાંસદ રંજનબેન ભટ્ટ વિરુદ્ધ પોસ્ટર લગાવવાના મામલે શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીને વારસિયા પોલીસે નોટિસ પાઠવી હતી, ત્યારે ઋત્વિજ જોશી નિવેદન આપવા વારસિયા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. કોંગ્રેસના કોર્પોરેટર કાર્યકર્તાઓ પણ પોલીસ સ્ટેશન આવી પહોંચ્યા હતા. પોસ્ટર કાંડમાં ઋત્વિજ જોશીનું નામ ખુલતા પોલીસે પૂછપરછ માટે બોલાવ્યા હતા. વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ નિવેદન આપતા જણાવ્યું હતું કે રંજનબેન ભટ્ટ વિરુદ્ધ મેં પોસ્ટર છપાવ્યા નથી, ભાજપ મને ફસાવી રહી છે. પોલીસે ગઈકાલે મારા ઘરે આવી નોટિસ આપી, જેથી આજે જવાબ આપવા આવ્યો હતો. મારા પર લગાવવામાં આવતા આક્ષેપ ખોટા છે. હેરી ઓડને પોલીસે ગેરકાયદેસર પકડી રાખી મારું નામ લખાવ્યા હોવાનો પણ તેઓએ આક્ષેપ કર્યો હતો. ઋત્વિજ જોશીએ નામ લીધા વિના કોંગ્રેસના એક પૂર્વ હોદ્દેદાર પર આક્ષેપ કર્યા હતા. હાલમાં ભાજપમાં ગયેલા પૂર્વ કોંગ્રેસ હોદ્દેદારે ષડયંત્ર કર્યું હોવાની આશંકા વ્યક્ત કરી હતી. West zone Khelo India woman kho kho.
ગઈકાલે સાંજે વારસિયાના પીએસશ્રી મારા ઘરે 6:30ના ટાઈમમાં આવ્યા હતા અને રૂબરૂમાં મને નોટિસ આપી છે. નોટિસને રિસીવ કરીને હું અહીંયા મારો જવાબ લખાવા આવ્યો છું. 2 દિવસનો સમય આપેલો, હું પહેલા જ દિવસ આવી ગયો છું, કારણ કે ખોટું કર્યું નથી તો ગભરાવાની જરૂર શું છે? વાત એવી છે કે VADODARA શહેરમાં છેલ્લા ઘણા સમયથી આજે પ્રમુખ તરીકે 2 વર્ષ પૂરા કર્યા અને આ 2 વર્ષમાં આપ સૌ જાણો છો કે ભારતીય જનતા પાર્ટીની સામે વિરોધ પ્રદર્શિત કર્યો છે, કાર્યક્રમ કર્યા છે અને ખુલ્લેઆમ કર્યા છે. કોંગ્રેસ પાર્ટીને ડરવાની જરૂર નથી. અમે જાહેરમાં કાર્યક્રમો કર્યા છે અને કરતા રહીશું. અમે પરમિશન સાથે, બેનર પોસ્ટર સાથે સાંસદ હોય કે ધારાસભ્ય હોય, બધાની વિરુદ્ધમાં દેખાવ કરેલા છે, કારણ કે વિરોધ પક્ષ તરીકે અમારી ફરજ છે અને અમને અધિકાર મળ્યો છે, સંવિધાન અમને અધિકાર આપ્યો છે, તો અમે શું કામ વિરોધ પ્રદર્શન ના કરીએ? વાત એવી છે કે ભારતીય જનતા પાર્ટીએ જે બૂમો પાડી વિકાસ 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 અને વિકાસનો ફુગ્ગો, ખુદ GUJARAT રાજ્યના મુખ્યમંત્રીએ વિકાસનો ફુગ્ગો ફોડ્યો અને એમણે જ કીધું કે VADODARA પાછળ રહી ગયું, VADODARAનો વિકાસ થયો નહીં. પ્રદેશ પ્રમુખ આવ્યા ત્યારે એમને પણ વાત કરી. એમના કાર્યક્રમમાં એક સરપંચે પણ કીધું કે સાહેબ, કાર્યાલય તો બનાવ્યું, તમે સ્કૂલ ક્યારે બનાવશો? એમના કેટલા કાર્યકર્તાઓ સોશિયલ મીડિયા પર પોસ્ટ વાયરલ થઈ એમના નેતાઓની વિરુદ્ધમાં કે વિકાસ થયો નથી. તો ભારતીય અને એમના પૂર્વ મેયર જે રાષ્ટ્રીય હોદ્દો ધરાવે છે એમને પ્રેસ કોન્ફરન્સ કરીને કીધું કે વિકાસ થયો નથી, વિકાસ VADODARAનો નહીં થયો, VADODARAની પ્રજાનો નહીં થયો, વિકાસ થયો છે નેતાઓનો. એમના કોઈ ધારાસભ્ય રાજીનામું આપે તો આંતરિક વિખવાદના કારણે, એ લોકોના આંતરિક વિખવાદના કારણે કોંગ્રેસને શું કામ આંગળી કરવામાં આવે છે? એનું કારણ છે કે જે હરણી બોટકાંડમાં 12 નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યો અને 2 શિક્ષકોએ જીવ ગુમાવ્યો, 2 મહિના થઈ ગયા, આજે એમના પરિવારને ન્યાય નથી મળ્યો. મારે પૂછવું છે VADODARA શહેરના પોલીસ સાહેબને કે સાહેબ, જે હરણી બોટકાંડમાં જે ગુનેગારો છે, સાચા આરોપીઓ, જે તે સમયે મેયર હતા ભાજપના, તમે એમને કોઈ દિવસ બોલાયા પૂછપરછ કરવા? નથી બોલાયા. જે મ્યુનિસિપલ કમિશનર હતા જેમને ગેરકાયદેસર એગ્રીમેન્ટ કર્યો, તમે એમને કોઈ દિવસ બોલાયા? નથી બોલાયા. જે અધિકારી જે ત્યાં સુપરવિઝનની જવાબદારી હતી, જે અધિકારીની એની પર સહી છે, તમે એને બોલાયા? નથી બોલાયા. તો વિરોધ પક્ષ તરીકે એટલે અમારે લોકશાહીમાં હવે અમને બોલવાનો અધિકાર નહીં રહે. એટલે આ લોકો તો એવું ઈચ્છે છે કે કાલે ઉઠીને ચૂંટણી જે થાય એમાં કોંગ્રેસ પાર્ટી ચૂંટણી પણ ના લડે. આ એવી દમણગીરી. તો આ લોકશાહી નથી, આ હિટલરશાહી છે, આ તાનાશાહી છે અને એની સામે અમે લડીશું. અમે મહાત્મા ગાંધીના સિપાહી છે. અંગ્રેજોની સામે ગાંધી બાપુ લડ્યા હતા અને આ બીજી આઝાદીની લડાઈ છે અને અમે નથી લડતા. અને જે સૂત્ર મહાત્મા ગાંધી આપ્યું હતું, જે સૂત્ર રાહુલ ગાંધી આપ્યું છે, ડરો મત લડો, અને અમે ડર્યા વગર લડીશું, લોકશાહી ઢબે લડીશું અને સત્યમેવ જયતે, સત્યની હંમેશા જીત થાય છે. પોલીસે જે માટે બોલાવ્યો છે નિવેદન આપીશ અને જે પણ પ્રશ્ન પૂછશે એના જવાબ આપ. કલમોમાં 506 લખ્યું છે અને એ મારા વકીલ સાહેબ તમને અમારા લીગલ સેલના ચેરમેન કહેશે કે કઈ કલમ લાગી છે, પણ મને નોટિસ જે મળી છે એ સ્વીકારું છું અને નોટિસનો હું જવાબ આપવા અહીંયા આવ્યો છું.
આમાં એવું છે કે કાર્યકર્તા ને પકડ્યા, કોઈ આધાર પોલીસ ખાતાના ઉપર કોઈ આધાર ઉપર પકડ્યા હશે, એ તો હવે આગળનો વિષય જુદું થઈ ગયું. એમના નિવેદન લીધા, નિવેદનમાં એવું કહે છે કે ભાઈ આ વ્યક્તિએ પ્રમુખનું નામ લીધું તો પ્રમુખ હાજર થયા છે. હવે પોલીસ ડિપાર્ટમેન્ટ તો એની કાર્યવાહી એ કરવાની જ છે, એ તો કરશે જ, પણ સાથે સાથે આ ગુનો બને છે કે નહીં એ એક જોવાનું છે. બીજું, આ વાત ઉપજાઈ કાઢેલી છે, નહીં ઉપજાઈ કાઢેલી છે, શું છે શું નહીં એ તો કશી ખબર નથી. મારી પૂરી લાઈફની અંદર મેં પર્સનલ અટેક કોઈના ઉપર કર્યો નથી ને કરવાનો બી નથી. મારું માનવું છે કે આપણે પોલીસ ડિપાર્ટમેન્ટનું નામ લેતા પહેલાં પોલીસ ડિપાર્ટમેન્ટનો એનો તો ફરજમાં આવે કે ભાજપ હોય કે કોંગ્રેસ હોય, ફરિયાદ મળે એટલે એની ઇન્કવાયરી કરવી, એનું કેસ કરવું, એ એમનું એમનું કામ કરી રહ્યા છે. પણ જેને બી આ કૃત્ય કર્યું છે, જેને બી, એને હું વખોડું છું. કોઈ દિવસ બી કોઈ પર્સનલ અટેક ના હોય અને પર્સનલ અટેક કર્યું તો ગેરહાજરી છે. નામ પેલા પ્રમુખે કે જે ઓડે લીધું છે એના ઉપરથી બીજી આગળ ઇન્કવાયરી ચાલે છે, એમને બી જવાબ લેશે, શું આગળ કાર્યવાહી થશે કરવા દો, let them C આગળ શું થાય છે જોઈએ. પણ પ્રમુખનું કહેવું છે કે આમાં એ બિલકુલ નિર્દોષ છે અને એના લાગી રહ્યો છે કે નિર્દોષ છે તો પોલીસ ડિપાર્ટમેન્ટમાં હાજર થાય છે.
જે હેરીઓની ધરપકડ કરવામાં આવી એ ધરપકડના કારણે મેં નોટિસ આપી છે. આ બેનર બાબતની વાત છે, બરાબર? અને બેલેબલ ઓફેન્સ છે. બેલેબલ ઓફિસમાં પોલીસ એને જામીન પ્રમુખ કરી દેશે. પણ આજે કાયદાકીય જોગવાઈ અનુસાર પોલીસે મેં નોટિસ આપી છે. એ નોટિસ ગઈકાલે જ મેં મળી છે. ખરી તે વારસિયા પોલીસ સ્ટેશનની અંદર ઋત્વિકભાઈ જોશી 8:30થી 9:30 સુધી હતા. આ પોલીસ સ્ટેશનના પીએસઆઈ વસાવા સાહેબ પણ હતા, એમની સાથે પણ ચર્ચા કરી. જો વસાવા સાહેબને તો સવારથી જ ખબર હતી, તો ઋત્વિકભાઈને જ ધરપકડ કરી લેવાની જરૂર હતી, શું કામ જવા દીધા? એક એ બધી બધી અરે બધી બેલેબલ જ છે.
506 એટલે કઈ છે? 506 એટલે કઈ?
એક મિનિટ, એક મિનિટ, એવું બી કહી દઉં. 7 વર્ષની સજાની જોગવાઈમાં અવધેશ કુમારના જજમેન્ટ મુજબ કોઈ પણ આરોપીને પોલીસ સ્ટેશનમાંથી એને જામીન પ્રમુખ કરવો જોઈએ, એવી બધી કલમો છે. દોરી સંચાર તો હોય જ ના, પોલીસ તો કોઈ બધું નામ ખોલાવે. કાયદાની જોગવાઈ અનુસાર કોઈ પણ આરોપીનું કન્ફેક્શન કોર્ટ માનતી નથી. તમને હમણાં ઉચકીને લઈ આવો, તમને પોલીસે બે દંડા મારે એટલે તમે એને બોલી જાઓ આરોપી લખાવે છે. કાલે જ હેરી રોડના લાઈન પોલાઈન મુકાઈશ, એનું એફિડેટ કરાવીશ કે આ કામ નથી, આનું નામ નથી, ખોટી મને દમનગીરી કરી છે. એ જ હેરીઓનું આપ ઇન્ટરવ્યૂ લો, એ મને ખબર છે, બધું હું જાણું છું.
એમને જ નામ આપ્યું છે, એમને જ પ્રમુખનું નામ આપ્યું.
હા, અરે કઈથી નામ આપે ભાઈ? પ્રમુખનું નામ હતું, પ્રમુખ તો 9:30 વાગ્યા સુધી અહીંયા પોલીસ સ્ટેશનમાં હતા, કેમ પોલીસે ધરપકડ ના કરી? એ તો ઈશારો આપ જાણો છો, મીડિયા છેલ્લા 2 દિવસથી આપને ખબર છે, આપ જાણો છો સાચો ઈશારો. ધરતીકંપ લાવનાર બી ખબર છે. સાવલીથી ધરતીકંપ વડોદરા સુધી આવી ગયો છે, પણ વડોદરાથી પાછો સાવલી જવાનો છે એ મને ખબર છે.
ખંડેરાવ માર્કેટ નજીક સયાજી વિહાર ક્લબ ખાતે કચરાના ઢગલામાં આગ લાગતા ફાયર બ્રિગેડે આગ ઓલવી હતી. VADODARA શહેરના ખંડેરાવ માર્કેટ નજીક સયાજી વિહાર ક્લબ ખાતે આજે સવારે કચરાના ઢગલામાં આગ લાગતા ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર પહોંચી ગઈ હતી. સયાજી વિહાર ક્લબની અંદર ફાયર બ્રિગેડની ગાડીને જતા ભારે તકલીફ થઈ હતી. ફાયર બ્રિગેડના જવાનોની સમય સૂચકતાની સાથે જો અંદર બોરવેલ ના હોત તો વધારે આગ લાગી હોત. ઉનાળા દરમિયાન આગની ઘટનાઓમાં વધારો થતો જોવા મળી રહ્યો છે, ત્યારે લોકોએ પણ પોતાની સુરક્ષાને ધ્યાને રાખી પોતાના ઘરોના વીજ ઉપકરણો, વાયરિંગ સહિતના જરૂરી સમારકામો કરવા જોઈએ. જ્યાં કચરાના સ્થાન હોય ત્યાં કોઈ સળગતી વસ્તુ ન ફેંકવી જોઈએ. આપણી આટલી સતર્કતા આગ જેવી ઘટનાઓને અંકુશમાં રાખી શકે છે.
હવે અમને કંટ્રોલ રૂમથી જાણ કરી કે સયાજી વિહાર ક્લબના અંદર આગ લાગેલ છે, તો સ્થળ પર આવતા જોતા તો સયાજી વિહાર ક્લબની પાછળ હતું, ત્યાં કચરામાં આગ લાગેલ હતી. અમે સ્ટાફ સાથે આવીને કામગીરી કરીને આગ ઓલવી નાખી છે. સાહેબ, એના માટે તો અમે જે બહાર જે ટેમ્પો સ્ટેન્ડ છે ને, એના જે પાર્કિંગ હતી એ દબાણ જેવું જ હતું. અમે જે ગેટના બહાર પણ એક ગાડી પાર્ક કરેલી હતી અને ગેટના અંદર જે લોક કરેલું હતું એ લોકની ચાવી પણ નહીં મળી. પછી થોડી દસેક મિનિટ ત્યાર સુધી તો અમારો એક ફાયરમેન હતો, એ અંદર રહીને એને જે બોર હતી એમને બોરથી કામગીરી કરીને અમારે ફાયર ઇન્જિન આગ ઓલીને કામગીરી કરીને પરત.
હોળી ધૂળેટીના તહેવારને લઈને વડોદરામાં રહેતા લોકો પોતાના વતન જવા રવાના થઈ રહ્યા છે. એસટી તંત્ર દ્વારા પણ આ વર્ષે 330 જેટલી બસો VADODARA એસટી ડેપોમાં મૂકવામાં આવી છે. હોળી ધૂળેટીને ગણતરીના દિવસો રહ્યા છે. હોળી અને ધૂળેટીના તહેવારને લઈ વડોદરામાં વસતા લોકો પોતાના વતન જવા માટે ગઈકાલે 1300 જેટલા મુસાફરો પોતાના વતન ગયા હતા. જ્યારે એસટી વિભાગ દ્વારા VADODARA શહેરમાં ગત વર્ષે 255 બસ મૂકવામાં આવી હતી. આ વખતે 330 જેટલી બસો VADODARA એસટી ડેપો પર મૂકવામાં આવી છે, જેનો લાભ વડોદરાના લોકોએ પોતાના વતન જવા માટે લીધો હતો. મુસાફરોને પોતાના વતન જવા માટે કોઈ તકલીફ ના પડે તેવી તમામ સુવિધાઓ કરવામાં આવી છે. વધુ માહિતી VH Sharma divisional control દ્વારા આપવામાં આવી હતી.
VADODARA વિભાગ દર વર્ષે હોળી ધૂળેટીની અંદર જે વતન તરફ જતા હોય છે તે મુસાફરો માટે વ્યવસ્થા કરવામાં જ આવે છે. ગત વર્ષે અમે લોકોએ 255 બસોનું આયોજન કર્યું હતું. એ જ પ્રમાણે એની ગણતરી રાખી આ વખતે એનાથી પણ વધારે મુસાફરોની શક્યતાઓ છે એ ધ્યાનમાં રાખીને અમે 330 ટ્રીપનું, 330 બસનું આયોજન કર્યું છે. ગઈકાલે 20 તારીખથી અમે સંચાલન શરૂ કર્યું છે. કુલ 50 એક્સ્ટ્રા બસો અમે મૂકી હતી, જે પૈકી 27 બસનો લાભ મુસાફર જનતાએ લીધું છે. ગઈકાલે 1392 જેટલા મુસાફરો ગયા છે. આજથી 75 કરીને ક્રમશઃ 110 સુધી ટ્રીપ કરી કુલ આ વખતના હોળી ધૂળેટીમાં મુસાફરોને વતનમાં જવા માટે 330 બસનું આયોજન કરેલ છે. અમે રાઉન્ડ the clock અમારો ટ્રાફિક સુપરવાઇઝરી સ્ટાફ ત્યાં આગળ સ્પેશિયલ ઓર્ડર કરી અને મૂકવામાં આવેલો છે. એટલે જે પ્રકારની જે પેસેન્જર સ્ટેન્ડ ઉપર જનરલી દાહોદ, ઝાલોદ અને ગોધરા તરફ થતું હોય છે, તો એને ધ્યાનમાં રાખી અને અમારા સુપરવાઇઝર એ પ્રમાણેની એક્સ્ટ્રા બસોને દોડાવતા હોય છે.
વારસિયા પોલીસે જુગારીયાઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વારસિયા પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે કિશનવાડી વુડાના મકાનમાં બ્લોક નંબર 5ની સામે ખુલ્લા મેદાનમાં કેટલાક ઈસમો હારજીતનો જુગાર રમે છે. બાતમી આધારિત જગ્યાએ રેડ કરતા જુગાર રમતા વિજય પંચાલ, મહેશ માછી, રાજુભાઈ શિંદે, વિક્રમ માછી, સુભાષભાઈ પરમારને ઝડપી પાડ્યા હતા. પોલીસે જમીન દાવના રોકડ 10,050, અંગઝડતીના રોકડ રૂપિયા 880, મોબાઈલ મળી કુલ 19,430નો મુદ્દામાલ કબજે કર્યો હતો. ચૂંટણીને લઈ વડોદરા શહેર પોલીસ એલર્ટ થઈ છે. વડોદરાના મુખ્ય માર્ગ ઉપર કડક વાહન ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. દેશમાં લોકસભાની સામાન્ય ચૂંટણીને લઈને ચૂંટણીનો માહોલ જામ્યો છે, ત્યારે વડોદરા શહેર પોલીસ દ્વારા ચૂંટણીને અનુસંધાને ચૂંટણી પંચ દ્વારા કડક આચારસંહિતાનો અમલની સૂચના અન્વયે વડોદરા સી ડિવિઝનના એસીપી અશોક રાઠવા અને પોલીસ સ્ટાફ દ્વારા ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા નજીક વાહનો ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. સી ડિવિઝનના એસીપી અશોક રાઠવાએ જણાવ્યું હતું કે વડોદરા શહેરમાં ચૂંટણીલક્ષી આચારસંહિતા હોય, જેને અનુસંધાને વડોદરા શહેરમાં ફૂટ પેટ્રોલિંગ તેમજ વિવિધ વિસ્તારોમાં 25 જેટલી ટીમોની રચના કરવામાં આવી છે. વડોદરા શહેર પોલીસ દ્વારા વાહનો ચેક કરવામાં આવે છે તેમજ અન્ય કોઈપણ પ્રકારની ગેરરીતિ ચલાવવામાં આવશે નહીં, જે બાબતે ચૂંટણી અનુલક્ષી કડક હાથે કાર્યવાહી કરવામાં આવી છે. વડોદરા શહેર પોલીસ દ્વારા વાહન ચેકિંગ સઘન કર્યું છે. બીજા રાજ્ય કે જિલ્લામાંથી ગુનેગારોના પ્રવેશ કે ગેરકાયદેસર કોઈ હેરાફેરી અટકાવવા પોલીસ દરેક વાહનોનું ચેકિંગ કરી રહી છે. આવી કોઈપણ હેરાફેરી પકડાશે તો કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે. વડોદરા શહેરમાં કુલ 25 ચેકપોસ્ટ તૈયાર કરવામાં આવી છે, જે તમામ ચેકપોસ્ટ પર પોલીસ ટીમ તૈનાત કરવામાં આવી છે. સઘન ચેકિંગ થકી અસામાજિક અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ રોકી ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય તેવો પ્રયાસ હાથ ધરાશે.
લોકસભા 2024ના ઇલેક્શન ડિક્લેર થયેલા હોય અને જે આ ઇલેક્શન છે એ કોઈપણ જાતના ધાકધમકી કે કોઈપણ જાતની લાલચ વગર અને જે ઇલેક્શન છે એકદમ ફેર રીતે યોજાઈ શકે એને કારણે માનનીય સીપી સાહેબના આદેશથી વિવિધ જગ્યાએ વ્હીકલ ચેકિંગ છે એ કરવામાં આવી રહ્યું છે કે એમાં એ ચેક કરવામાં આવે છે કે કોઈક હથિયાર સાથે કે કોઈક લીકર સાથે કે કોઈક વ્યક્તિ બીજા કોઈક ન્યુસન્સ સાથે જતી ના હોય એ વસ્તુ ચેક કરવામાં આવે છે અને જેથી કરીને લોકો છે ભયમુક્ત રીતે ફરી શકે.
સર, ચેકિંગમાં કેટલી ટીમ જોડાઈ છે?
વડોદરા શહેરમાં અલગ અલગ જગ્યાએ લગભગ 25 જેટલા જે પોઈન્ટ્સ બનાવવામાં આવ્યા છે એ પોઈન્ટ્સ પર આ પ્રમાણે વ્હીકલ ચેકિંગ ચાલી રહ્યું છે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી પ્રાથમિક શાળામાં વાર્ષિક ઉત્સવ 2023-24નું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના અટલાદરા ખાતે આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી પ્રાથમિક શાળા સવારપાડીમાં આજરોજ ધોરણ 8માં ભણતી વિદ્યાર્થીનીઓનો વિદાય સમારંભ તેમજ વાર્ષિક ઉત્સવની ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે તમામ વિદ્યાર્થીનીઓને જય ભવાની ગ્રુપના પ્રમુખ રાજુભાઈ ઠક્કર દ્વારા પ્રતિજ્ઞાત્મક ભેટ આપવામાં આવી હતી. આ અવસરે પ્રિન્સિપાલ ગિરીશભાઈ ચૌધરી તથા ટીચર્સ તથા સ્કૂલના બાળકો તથા વિદ્યાર્થીઓએ ખૂબ જ સરસ welcome ગીત તથા સાંસ્કૃતિક કાર્યક્રમની પ્રસ્તુતિ આપી હતી.
શ્યામાપ્રસાદ મુખર્જી અટલાદરા કન્યા શાળા આજના દિવસે વાર્ષિકોત્સવ અને આઠમા ધોરણમાંથી વિદાય લઈ રહેલી દીકરીઓના જેઓને આજના દિવસે પ્રોત્સાહિત કરી અને એમનું પૂજન કરી તેઓને ખૂબ જ આગળ વધવા માટે એવો એમના ભવિષ્યમાં પ્રગતિ કરે અને ખૂબ જ ભવિષ્ય એમનું ઉજ્જવળ બને એના માટેનો એક સુંદર પ્રયાસ શિક્ષકગણ અને અમારા પ્રિન્સિપાલ શ્રી ગિરીશભાઈ વતી કરવામાં આવ્યો છે. અને આજના દિવસે ખૂબ જ આપ જોઈ શકો છો સુંદર વાતાવરણમાં તેઓએ પોતાનું જે કંઈ કૃતિઓ રજૂ કરી તે આજના કોમ્પિટિશનના યુગમાં પણ જોઈએ તો સારી સારી મોટી મોટી નામચીન સ્કૂલો પણ ના કરી શકે એવા સારા પરફોર્મ અહીંયાથી કરવામાં આવ્યા છે અને દરેક વિદ્યાર્થીનીઓ ખૂબ ખુશ છે અને વિસ્તારના સૌ લોકો વાલીઓ પણ આમાં જોડાયા છે. તો હું દરેક લોકોને આહવાન કરું કે આવી સરકારી સ્કૂલોને આપણા મગજમાં જે કંઈ ગ્રંથિ છે એ કાઢીને આપણે આમાં સહકાર આપવો જોઈએ અને સહયોગ કરવો જોઈએ, જેથી કરી આપણું ભવિષ્ય, આપણી બાળાઓ ખૂબ જ આગળ વધે એવો ચોક્કસ દરેકે પ્રયત્ન કરવો જોઈએ. જય ભારત.
ફોરેક્સ ટ્રેડિંગના નામે વડોદરાના ઇન્વેસ્ટર્સ સાથે ઓનલાઈન ઠગાઈ કરનાર ગેંગને બેંક એકાઉન્ટ આપનાર સાગરીતને પોલીસે મહારાષ્ટ્રથી ઝડપી પાડ્યો છે. ન્યૂ સમા રોડ વિસ્તારના કલ્પેશભાઈ સુથારને ફોરેક્સ ટ્રેડિંગમાં 40થી 80% સુધીનું વળતર આપવાની વાત કરી સુરેશ મૌર્ય નામના ઠગે ફસાવ્યા હતા. તેણે લિંક મોકલ્યા બાદ એની ડેસ્ક એપ્લિકેશન ડાઉનલોડ કરાવી 21.71 લાખ રકમ મેળવી હતી અને સામે પ્રોફિટ 71 લાખ જેટલી રકમ પણ દેખાતી હતી, પરંતુ ઇન્વેસ્ટર આ રકમ ઉપાડી શકતા ન હતા. આ બનાવમાં વડોદરા સાયબર સેલના પીઆઈ BN Patel અને ટીમ અગાઉ 3 આરોપી પકડ્યા હતા, જ્યારે ઠગ ગેંગ માટે બેંક એકાઉન્ટ ખોલાવનાર ધોરણ 8 સુધી ભણેલા સાજિદ ખાન, આસિફ ખાન પઠાણને નંદુરબાર ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો છે. પ્રાથમિક તપાસમાં નંદુરબારમાં રહેતા યુવકે બેંક એકાઉન્ટ આપવા માટે રૂપિયા 10,000 મળ્યા હોવાની કબૂલાત કરી છે. પોલીસે તપાસ કરતા તેના બેંક એકાઉન્ટમાં બીજા પણ રૂપિયા 15 લાખના ટ્રાન્ઝેક્શન જોવા મળ્યા છે, જેથી તે દિશામાં તપાસ કરવામાં આવી રહી છે. સમાચારોના અંતમાં એક નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
West Zone Khelo India woman Kho Kho league ટુર્નામેન્ટમાં ગુજરાતની ટીમે બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યું છે. સાયબર કોડનો ભોગ બનેલી યુવતીની મજબૂરીનો લાભ લઈ રિક્ષા ચાલકે દુષ્કર્મ ગુજારતા સયાજીગંજ પોલીસે રિક્ષા ચાલકને શોધી કાઢવામાં સફળતા મેળવી છે. VADODARA બેનર પ્રકરણમાં શહેર કોંગ્રેસ પ્રમુખ પોલીસ મથકમાં હાજર થયા હતા. ભાજપ ગમે તેટલા હથકંડા અપનાવે, કોંગ્રેસ ડરવાની નથી. જ્યાં જ્યાં વિરોધ કરવાનો હશે ત્યાં વિરોધ કરતી રહેશે, ઋત્વિજ જોશીએ જણાવ્યું હતું. તો આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી lokmat news ચેનલની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.